એકતા છે ને, એકતા બનાવીને રાખજો. કાયદાનો દુરુપયોગ નહીં કરશું. આપણે ન્યાય લઈને જ રહીશું, ન્યાય લઈને જ રહીશું. એક વાર એક વાર એમને શાંતિથી સાંભળી લેવા દો શું છે શું નહીં. બાકી છેલ્લે એકતા તો છે ને યાર.
સુરતના સૈયદપુરા વરિયાવી બજારમાં ગણપતિ બાપ્પાની સ્થાપના કરવામાં આવી છે, જેમાં કેટલાક લોકો દ્વારા પથ્થરમારો કરવામાં આવતા વાતાવરણ તંગદિલ બન્યું હતું. તેમજ અસામાજિક તત્વોએ વાહનોમાં આગ પણ ચાંપી દીધી હતી. આ મામલે લોકો દ્વારા ઘટનાની પોલીસને જાણ કરવામાં આવતા પોલીસના ધાડે ધાડા ઉતારવામાં આવ્યા હતા. લોકો બેકાબુ બનતા પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરીને જણાવ્યું હતું કે પથ્થરમારામાં અત્યાર સુધીમાં સત્યાવીસ લોકોની અટકાયત કરવામાં આવી છે. હાલ ઘટના સ્થળે શાંતિપૂર્ણ માહોલ છે, તેમજ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરીને જણાવ્યું હતું કે સુરત પોલીસ ટીમ અને ગણેશ મંડળના આયોજકોની સાથે મળીને જ્યાં પથ્થરમારો થયો તે ગણેશ પંડાલમાં તેમણે ગણેશજીની આરતી અને પૂજા પણ કરી છે. ઉપરાંત જ્યારે આ ઘટના બની ત્યારબાદ તરત જ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે સૂરજની પહેલી કિરણ નીકળે તે પહેલા તમામ આરોપીઓને ઝડપી લેવામાં આવશે. શહેર પોલીસ દ્વારા સતત કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે. ગુજરાતની શાંતિ ભંગ કરવાનો કોઈ પણ પ્રયાસ કરશે તો તેને ચલાવી લેવાશે નહીં. ત્યારે આ સમગ્ર મામલે સુરત પોલીસ કમિશનર અનુપમ ગેહલોતે પણ નિવેદન આપ્યું છે. સાંભળો તેમણે શું કહ્યું.
બંને વચ્ચે જો પોલીસના પથ્થર લાગ્યા હતા, પોલીસની ઇન્જરીઝ થઈ છે જો, તો એના માટે મેં બોલી છે, કોઈને જો કોઈ પણ વ્યક્તિને પોલીસ વચ્ચે પડીને જો લોકો એકદમ મામલા નહીં જો બિગડે, જો આ પ્રકાર કાર્યવાહી કરતી હતી. પછી જો પથ્થર મારા કરે ને બંને અમે પોલીસ જો અમારા જવાનો અધિકારીઓ ઈજા થઈ છે, તો આ પ્રકારના ઓર સિરિયસ અમે જો કલમો હેઠળ જો ગુના દાખલ કરીને બધાને પૂરા અમે નિષ્ણાત.
સાહેબ, ટીયર ગેસ છોડવા સાહેબ, સાહેબ, tear gas, સાહેબ, tear gas, tear gas.
પોલીસે ખૂબ જ પ્રયત્ન કર્યા લોકોને સમજાવવાના, ધારાસભ્ય પણ આવ્યા હતા, લોકો નતા સમજતા. શું ખામી રહી ગઈ?
આમાં જેટલા બી છે બધાના પર્પસ એક જ છે, શાંતિ સભા તહેવારો ચાલે, પરંતુ અમુક લોકો નથી ગમતા જો તો એના પછી અમે લોકો બતાવી.
સાહેબ, કેટલા ટીયર ગેસ છોડવા? સાહેબ, ટીયર ગેસ કેટલા છોડવા આવ્યા?
આ બધાને અમે રિક્વેસ્ટ કરીએ છીએ, કોઈ પણ પ્રકારના અફવા ઉપર ધ્યાન નહીં આપવું. ઘણી બધી અફવા લોકો ફેલાવે છે, જો ધ્યાન નહીં આપે અને જો કરશે એને ભોગવવા માટે છોડી દો. કોઈ કોઈ જરૂરત નથી. જો કોઈના સાથે આવવાના, કોઈ અફવાના ભાગરૂપે જો બધા ભેગા થઈ જવાના, એના કુછ નહીં. પોલીસ ચારો બાજુ છે. જો અમે કોમ્બિંગ કરી તો લોકો આપણી પોલીસ ભરોસા પર રાખે. સાથોસાથ એવા તથ્યો જો લોકો ફેલાવે છે અફવા, એના માટે અમે લોકો જાણ કરતા.
સુરતના સંવેદનશીલ વિસ્તારોની અંદર પોલીસ તહેનાત કરી દેવામાં આવી છે. આવી સ્થિતિ વધુ વણસે તે પહેલા પોલીસે શહેરના તમામ વિસ્તારોની અંદર પેટ્રોલિંગ શરૂ કરી દીધું છે.